હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું તમારી સાથે એકદમ ઓછા સમયમાં બનીને રેડી થઈ જાય એવા હલકા ફુલકા નાસ્તાની રેસીપી શેર કરીશ. આ ખાવામાં પણ એકદમ લાઇટ છે. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ ઇડલીના મોલ્ડ વગર મગની દાળની ડીશ ઈડલી. 250 ml કપના માપથી 1 કપ પીળી મગની દાળને 3થી 4 વાર પાણીથી સારી રીતે ધોઈ લીધી અને 4 કલાક માટે પાણીમાં પલાળીને રાખી છે. એ જ રીતે પા કપ ચોખાને પણ 3થી 4 વાર સારી રીતે પાણીથી ધોઈને 4 કલાક માટે એને પલાળીને રાખ્યા છે. ચોખા તમે કોઈ પણ લઈ શકો છો, પણ બાસમતી ચોખા નથી લેવાના. દાળ અને ચોખાને સ્ટ્રેનરમાં નાખીને એનું પલાળેલું પાણી છે એ બધું જ કાઢી નાખશું. અહીંયા મેં મગની દાળ 200 ગ્રામ જેટલી લીધી છે. દાળ અને ચોખાને બંનેને સાથે જ સ્ટ્રેનરમાં કાઢી લીધા છે. તો હવે એને મિક્સર જારમાં લઈ લઈએ. પા કપ પાણી નાખીને એને સ્મૂધ ગ્રાઇન્ડ કરી લઈએ. એકદમ ફાઇન પેસ્ટ બનાવીને રેડી કરી લીધી છે. તો એને એક બાઉલમાં કાઢી લઈએ અને એક જ ડાયરેક્શનમાં હલાવીને 4થી 5 મિનિટ માટે ફેટી લઈએ, જેથી એમાં હવા ભરાય અને નાસ્તો એકદમ સરસ સોફ્ટ અને ફૂલેલો બને. બેટરને એકદમ સારી રીતે ફેટી લીધું છે. બેટરમાં નાખવા માટે એક વઘાર રેડી કરીશું. વઘારિયામાં 1 ટેબલસ્પૂન તેલ નાખીશું અને એને થોડું ગરમ થવા દઈએ. તેલ થોડું ગરમ થઈ ગયું છે તો એમાં અડધી ટીસ્પૂન રાઈ નાખીશું. રાઈને ફૂટવા દઈએ. 2 ચપટી હિંગ નાખીશું. ગેસ બંધ કરીશું. 8થી 10 મીઠા લીમડાના પાન બારીક કાપીને નાખીશું. આ વઘારને બેટરમાં એડ કરી દઈએ. એક મીડિયમ સાઇઝની ગાજર છીણીને લીધી છે અને આ 1/3 કપ જેટલી છે. એક લાલ શિમલા મરચાંનો પા ભાગ બારીક કાપીને લીધો છે અને આ પા કપ જેટલો છે. 1 ટેબલસ્પૂન ઓછા તીખા લીલા મરચાં બારીક કાપીને લીધા છે. આ બધું બેટરમાં એડ કરી દઈએ. લાલ શિમલા મરચું તમારી પાસે નહીં હોય તો એને સ્કીપ કરી શકો છો. 1 ટીસ્પૂન મીઠું નાખીશું અથવા મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો. 1 ટીસ્પૂન આદુની પેસ્ટ અને પા કપ ફ્રેશ દહીં નાખીશું. બહુ વધારે ખાટું હોય એવું દહીં અંદર નથી નાખવાનું. બરાબરથી હલાવીને મિક્સ કરી દઈએ. આ રીતનું મીડિયમ ઘટ બેટર બનાવવાનું છે, બહુ વધારે પતલું નથી કરવાનું. તમે જોઈ શકો છો કે બેટર કેટલું મીડિયમ ઘટ છે. નાસ્તો આપણે ઇડલીના મોલ્ડ વગર બનાવવાનો છે. તો અહીંયા મેં આ રીતની નાની ડીશ લીધી છે, એને તેલથી સારી રીતે ગ્રીસ કરી લઈએ. બેટરમાં પા કપ બારીક કાપેલા લીલા ધાણા નાખીશું.
જે ટાઈમે ઈડલી સ્ટીમ કરવાની છે એ જ ટાઈમે આપણે એમાં ઈનો નાખીને મિક્સ કરવાનું છે. તો અહીંયા મેં પ્લેન ઈનો લીધો છે, ફ્રૂટ સોલ્ટ, એ 1 ટીસ્પૂન જેટલો નાખીશું. એના પર 1 ટીસ્પૂન પાણી નાખીશું એટલે ઈનો સારી રીતે એક્ટિવ થઈ જાય. એક જ ડાયરેક્શનમાં હલાવીને મિક્સ કરીશું. ડીશને તેલથી ગ્રીસ કરીને રાખી છે, એમાં આ બેટર નાખીશું. ઈડલીને સ્ટીમ કરવા માટે મેં એક કઢાઈ લીધી છે, એમાં મેં પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે અને પાણીમાં એક બોઇલ આવી ગયો છે, એમાં મેં વચ્ચે એક રિંગ મૂકી દીધી છે. વચ્ચે આ રીતે એક ડીશ મૂકી દઈએ, એના પર આ ઈડલીનું બેટર નાખેલું છે એ ડીશ આ રીતે ગોઠવીને ઉપર ઢાંકણ ઢાંકીને ફાસ્ટ તાપે 12થી 15 મિનિટ માટે એને સ્ટીમ કરી લઈએ. ઈડલીને 12 મિનિટ માટે સ્ટીમ કરી લીધી છે. એક ટૂથપીક અંદર નાખીને જોઈ લઈએ. ટૂથપીક એકદમ ક્લીન છે, તો ઈડલી એકદમ સારી રીતે સ્ટીમ થઈ ગઈ છે. અને 1 મિનિટ માટે ખુલ્લું જ સ્ટીમ થવા દઈએ, જેથી ઈડલીની ઉપર જે વરાળનું પાણી પડ્યું હોય એ સુકાઈ જાય. ઈડલી સ્ટીમ થઈ ગઈ છે તો ગેસ બંધ કરી દઈએ અને ડીશને કઢાઈમાંથી બહાર કાઢી લઈએ અને 2 મિનિટ માટે ઠંડી થવા દઈએ અને પછી એને અનમોલ્ડ કરીશું. ઈડલી ઠંડી થઈ ગઈ છે તો ચમચીના હેન્ડલથી આ રીતે કિનારી પર ફેરવીને ઈડલીને અનમોલ્ડ કરીશું. આ રીતે એકદમ સહેલાઈથી અનમોલ્ડ કરી શકો છો અને તમે જોઈ શકો છો કે ઈડલી દેખાવમાં પણ કેટલી સુંદર લાગી રહી છે. આ રીતે બધી ઈડલીને અનમોલ્ડ કરી લઈએ. એકદમ સોફ્ટ અને સ્પંજી ઈડલી બનીને રેડી થઈ છે. એકદમ હેલ્ધી અને tasty મગની દાળનો નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. તમે આને એકવાર જરૂરથી ટ્રાય કરજો. રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. તો ફરીથી પાછા મળીશું આવી જ એક નવી રેસીપીની સાથે. ત્યાં સુધી bye bye and take care.